સ્માર્ટ સિટી સુરતમાં એક પાર્કિંગ સમસ્યાનો પ્રશ્ન વિકટ બની રહ્યો છે, જ્યાં પાર્કિંગની સારી વ્યવસ્થાના અભાવે જાહેર માર્ગો પર બેફામ વાહનો પાર્કિંગ થઈ રહ્યા છે, જેથી ત્યાંથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો સહિત સ્થાનિકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યાં મન ફાવે તેમ વાહન પાર્કિંગ જાહેર રોડ ઉપર કરાવી પાર્કિંગ કોન્ટ્રાક્ટ સુરભી એન્ટરપ્રાઇઝના પેટા કોન્ટ્રાક્ટર તૈયબ અલી બાબુજાન અલી દ્વારા રીતસરની પઠાણી ઉઘરાણી કરી રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સુરત શહેરમાં પાર્કિંગની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા ટેન્ડરો બહાર પાડી જે તે વિસ્તારમાં પાર્કિંગની સગવડ કરવામાં આવતી હોય છે, ત્યારે લોકોને તેનો લાભ થાય તે માટે સુરતમાં પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. પરંતુ સુરતમાં પાર્કિંગની સમસ્યા સતત વધતી હોય ત્યારે મનપા દ્વારા ટેન્ડરો બહાર પાડી આ ટેન્ડરો નામચીન સંસ્થાના પેટા કોન્ટ્રાક્ટરોને સોંપી દેવામાં આવ્યા હતા. પરંતુ ભ્રષ્ટ પાલિકાના લેભાગુ પેટા કોન્ટ્રાક્ટરો પોતાની ગુંડાગીર્દી કરી મનફાવે તેમ પાર્કિંગની બહાર પણ ગાડીઓ પાર્ક કરાવી પૈસાની ઉઘરાણી કરી રહ્યા છે. ત્યારે હાલ આવા જ એક માથાભારે પાર્કિંગ પેટા કોન્ટ્રાક્ટરની આપણે વાત કરી રહ્યા છે, જે પાર્કિંગ લાલગેટ વિસ્તારમાં આવેલ વેડિંગ શોરૂમની પાસે ગુંડાગીરી કરી લોકોને મારવાની ધમકીઓ આપી પાર્કિંગ ચલાવે છે અને જ્યાં પાર્કિંગની ગાડી પાર્કિંગ બહાર રોડ ઉપર મુકાવી ગુંડાઓની જેમ રીતસરની ઉઘરાણી કરવામાં આવતી રહી છે અને જો કોઈ આ કોન્ટ્રાક્ટરને કહેવા જાય તો અપશબ્દ બોલી દાદાગીરી કરી મારવાની ધમકીઓ આપવામાં આવતા ત્યાંના સ્થાનિક સહિત ત્યાં પસાર થતા રાહદારીઓ હેરાન થઈ ગયા છે. ત્યારે અરજદાર દ્વારા અનેકવાર રજૂઆતો લેખિત અને મૌખિકમાં પાલિકા કમિશનર સહિત ટ્રાફિક પોલીસ અને લાલગેટ પોલીસમાં કરવામાં આવી હતી, છતાં પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે એટલું ચોક્કસ છે કે સુરભી એન્ટરપ્રાઇઝના માથાભારે પેટા કોન્ટ્રાક્ટ તૈયબ અલી બાબુજાન અલી પાસે કોઈ રાજકીય સપોર્ટ હોઈ શકે, એટલા માટે પોલીસ સહિત પાલિકાના ઈમાનદાર અધિકારીઓ કોઈ પણ જાતની કાર્યવાહી કરતા નથી તેવા આક્ષેપો અરજદાર દ્વારા કરવામાં આવ્યા હતા.
મારી ફરિયાદ એવી છે કે લાલગેટ વિસ્તારમાં વેડિંગ શોરૂમની સામે જે એસએમસીનો ખુલ્લો પ્લોટ આવેલો છે તે પાર્કિંગ તરીકે સુરભી સંસ્થાને આપવામાં આવ્યું છે, જેમાં આરટી કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર તૈયબ અલી બાબુજાન અલી પેટા કોન્ટ્રાક્ટર તરીકે ચલાવે છે, જેની અંદર ગાડીઓની કેપેસિટી કરતાં વધારે ગાડીઓ પાર્કિંગ થાય છે. અને બીજી વસ્તુ કે ગાડીની પાર્કિંગની જગ્યા નથી હોતી તો બી એ રોડની ઉપર ગાડી પાર્કિંગ કરાવીને લોકો પાસેથી પૈસા વસૂલે છે, જેના કારણે રોડની સમસ્યા અને ટ્રાફિકની સમસ્યા એટલી ઊભી થાય છે કે પબ્લિકને ખૂબ જ પરેશાની થાય છે. જ્યાં બાજુમાં સુફી હોસ્પિટલ હોવાથી 108 કે ઇમરજન્સી વાહનોને જવા માટે ઘણી બધી તકલીફો પડે છે. આજે મેં ત્યાંથી જતો હતો ત્યારે મેં તે કોન્ટ્રાક્ટરને ગાડીઓ પાર્કિંગ બહાર કરાવી હતી, તો મેં તેને કીધું કે આ બધું શું છે ભાઈ? તો એ કોન્ટ્રાક્ટરે મારી ઉપર દાદાગીરી કરી, અપશબ્દો બોલ્યા, ગાળાગાળી કરી અને મને જાનથી મારવાની ધમકી આપી. જેના સંધાનને લઈને આજે મેં એના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપી છે. અને બીજી વસ્તુ કે જે મારી મારું કહેવું એવું છે શહેરના પોલીસ ટ્રાફિકને કે આ જે સમસ્યા છે તેનો ઉકેલ લાવવા વિનંતી, અને જે ગાડીઓ પાર્કિંગ કરે છે બહાર એને પાર્કિંગ કરવા ના દેવાય, અને જો છતાં બી નહીં માનતો હોય તો ક્રેન લઈને એને ગાડીઓને ઉચકાવી લેવી. પાલિકા દ્વારા તો સુરભી એન્ટરપ્રાઇઝને કોન્ટ્રાક્ટ લાગેલો છે, જેના દ્વારા સુરભીવાળો સુરભી એન્ટરપ્રાઇઝ નથી ચલાવતી, જે આરટી કોર્પોરેશન છે જેનો ઓનર તૈયબ અલી બાબુજાન અલી છે, એ પેટા કોન્ટ્રાક્ટર તરીકે એ પાર્કિંગ ચલાવે છે. આગળ પગલાં ભરવામાં એક જ વસ્તુ છે કે આ નુસન્સ દૂર થાય. બીજી વસ્તુ કે જે ગાડીઓ છે એ બહાર પાર્કિંગ કરાવે નહીં. ને પહેલી વસ્તુ કે જે કંપનીને કોન્ટ્રાક્ટ લાગેલો છે, બરાબર, તો એ બીજી બીજી કંપનીને પેટા કોન્ટ્રાક્ટ તરીકે કેવી રીતે આપી શકે? એટલે આને એક જ વસ્તુ છે કે આ જે કોન્ટ્રાક્ટ છે આરટી કોર્પોરેશનને, એને બ્લેકલિસ્ટ કરવા મારી વિનંતી છે.
તમે પાલિકા કમિશનર પાસે રજૂઆત કરવા ગયા હો તમને?
ઘણી બધી અરજીઓ આપી છે સુરત મહાનગરપાલિકામાં, પણ કોઈ સુનવાઈ થતી નથી. અરજી આપી આપીને હું થાકી ગયો છું. છેલ્લે મને આ વસ્તુ કરવી પડે છે. ટ્રાફિક પોલીસમાં બી મેં આગળ અરજી કરી હતી, ત્યાંથી ટ્રાફિક પોલીસવાળા આવ્યા હતા અને ગાડીઓ બહાર હતી તો એની રસીદો એને આપી હતી અને એને નોટિસ ફટકારી હતી. એ વાતને 15 દિવસ થઈ ગયા અને 15 દિવસ પછી એણે પાછું કાવતરું ચાલુ કરી દીધું. હવે એક વસ્તુ છે કે હવે કાયદેસરની કાર્યવાહી કરવામાં નથી આવતી, એ તો હવે સુરત મહાનગરપાલિકા જાણે અને પોલીસવાળા જાણે, બરાબર છે. હવે હું તો આમ નાગરિક છું, મને તકલીફ પડી છે એટલે મેં અરજી કરી છે.
મહત્વનું છે કે હાલ લગ્નસરાની સિઝન શરૂ થતાં લાલગેટ વિસ્તારમાં આવેલી વિવિધ શોરૂમ અને પ્રખ્યાત ચૌટા બજારમાં ખરીદી કરવા માટે લોકો સુરતના આસપાસના વિસ્તારો સહિત મોટી સંખ્યામાં એનઆરઆઈ લોકો અહીં ખરીદી કરવા માટે આવતા હોય છે. ત્યારે આ વિસ્તારમાં આવતા લોકો માટે સુરત મહાનગરપાલિકા દ્વારા અનેક જગ્યાએ પેન પાર્કની સુવિધાઓ સાથે મલ્ટી લેવલ પાર્કિંગ પણ બનાવવામાં આવ્યા છે. જ્યાં આ પાર્કિંગો પૈકી લાલગેટ વિસ્તારમાં આવેલ વેડિંગ શોરૂમ પાસે આવેલ જે એન્ટરપ્રાઇઝના કોન્ટ્રાક્ટ દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે, જ્યાં તેની પાર્કિંગ બહાર વાહનો પાર્ક કરવાની તદ્દન મનાઈ ફરવામાં આવી છે. તેમ છતાં ત્યાં ગાડીઓ પાર્ક કરાવી તેના પર પૈસા ઉઘરાવવામાં આવી રહ્યા છે અને આ સાથે પાર્કિંગ માટે નક્કી કરાયેલી રકમ કરતાં 4થી 6 ગણા વધુ રૂપિયાની ઉઘરાણી અને તે પણ કોઈપણ જાતની રસીદ આપ્યા વગર ગુંડાઓની જેમ ઉઘરાણી કરવામાં આવી રહી હોવાની પણ રાવ ઉઠી છે. આ ઉપરાંત અહીં રસ્તો સાંકડો હોવાથી પાર્કિંગની બહાર પાર્ક કરાયેલી કારોના કારણે ટ્રાફિક જામની સમસ્યા રોજે રોજ સર્જાતા આ સમસ્યા કાયમી બની ગઈ છે. ત્યારે મહત્વનું છે કે સુરત મહાનગરપાલિકાના કહેવાતા ઈમાનદાર સેન્ટ્રલ ઝોનના અધિકારીઓ નિષ્પક્ષ તપાસ કરાવે તો ખરી હકીકત બહાર આવે તેમ છે. Bureau report, LK Star News, Surat.